અલી હલકા બોલ. નક્ષ બધા ગાડીમાં બેસી જશે અને નિયતિ બેન તો ધક્કો મારો નહીં, નિયતિ ધક્કો મારો. ચલો ફટ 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 જતા રહ્યા. લો દર અડદર થઈ ગયું ઉપર તો. આમાં તો દેખાતું નહીં પીણું બરાબર, પીળું પીળું નહીં દેખાતું. જો કલર જ નહીં દેખાતો ને, મેં ધોરું ધોરું દેખાય, આવતું જ નહીં. આ બાદ દેખાય થોડું પીળું થઈ ગયું બધું. આમાં દેખાય થોડું, આ બાજુ અહીંયા કેવું દેખાય? પીળો પીળો દેખાય ને નકશો? આમ જો તો પીળું પીળું થઈ ગયું જો ઉપર બધું, નહીં કોઈ? નક્ષ આ શું થયું? આ ડ્રેસનું કટિંગ ચાલુ હોય જો. આ કમર આ સીટ લેવાની એમાં આટલું થોડીક આટલા આવે. હમ બસ બાર આવા કટિંગ કર દો. જો આવા મિત્રો કટિંગ કરવાનું આપણે. આ ઘેરો લીધો તો અહીંયા પેણા સીટ છે, વચ્ચે કમર છે અને છાતીનો ભાગ છે ને ખભો અને મૂળું. તો જો આવી રીતે કટિંગ કરો દિયા બેન.
એ મૂડાનો ભાગ આવ્યો ખભો. હજુ ગળું કટિંગ કરવાનું બાકી નહીં, માપીને ગળું કટિંગ કરી લઈએ પહેલાં. જો મિત્રો, આમાં બોયનું કટિંગ થાય પહેલાં આમાં કાગળ ઉપર શીખીશું કમ્પ્લીટ. બે ત્રણ દિવસથી આવી નહીં દે એટલે ભૂલી જઈએ હશે, એટલે આના ઉપર કટિંગ થાય પછી કાપડ ઉપર કરવાનું આપણે. તો અમે રામદેવપીરના દર્શન કરીને પછી ઘરે ગયા ને ઘરે જઈ અને અમારા સબ્જી હજુ બનાવવાની હતી, શાક રોટલીને બધું.
આરતી ચાલુ થઈ જઈ.
તો પછી ઘરે જઈને એ કામકાજ ચાલુ કર્યું. મિત્રો, આપણે બનાવવાનું છે આની સબ્જી એવી એકદમ નવી ટેસ્ટી નવી જાતનું આપણે ટામેટાં, ડુંગળી, મરચાંનું બનાવીએ છીએ અને એમાં બીજી વસ્તુ પણ એડ કરવાની છે, તો તમારા વિડીયોની અંદર બન્યા રહેવું પડશે, બરાબર? જો મિત્રો, આપણે તેલ અંદર કાઢી દીધું છે. તો મિત્રો, જો આપણે રહી નાખીને અને વઘાર કરવાનો છે, એના અંદર નાખવાનું છે આપણે આરીએ. જો હવે આપણે અંદર વઘાર કરી દઈશું, બરાબર? જો આપણે પાણી વેરવાનું છે હજુ તો. જો ચડે ત્યાં સુધી. હું સાત ઊભા રહેજો. પ્લે કરો.
મસ્ત બને. હવે આપણે નિવેદ ચારવાનું માતાજી. જો આમાં આપણે બહાર જઈએ ચારવા ઉખડી.
વળના હાથે રાખો.
હા,
તો બધું એ વધારે વાયરો
દેવોય મસ્ત આવેલો. હા, એમ
વાયરો વાયરો હશે.
જો જે જે કરવાનું આમાં ઉખડી લઈ લો ને.
પેલા પેટી મેં તેલનો બાટલો લેતા બેટા, બે મિનિટ ઊભી પેલા.
હમ
જય માતાજી,
હા ભાઈ, તો પાછળથી બાબુ જોડી
જય માતા, જય માતાજી, જય માતાજી.
હમ જય માતાજી. નિયતિ જઈ જવો. જે જે કરવાનું,
ને દે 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 દે
જે જે કરો.
ડકરા ઉનો કરે દે દે પૈસા બનાવ્યો હે
હા,
લાયા બાટલો, બાટલો લાવી તેલનો,
મસ્ત પપ્પા ઓ પાટો
તેલનો બાટલો. હમ
જે જે કરો બધા.
દે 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 આઈ કરો આઈ કરો
મને નખ જે જે બહુ કરે બધો. હા, લાઈક કરો.
વાજો
જાઓ.
અહીં જે જે કરો પેલા, પછી લાઈક કરવાની.
દે દે આઈ કરો આઈ કરો
હમ
જે લે.
બધા માથે હાથ મેં.
દે દે
બાબુ જો
મારા ખુશી
અંધારું ચાલે. હા, હું કાંઈ નહીં.
એ મોટું કઈ મને મોટું.
આપણે સરસ મજાનું આ રેડી થઈ ગયું છે અને હવે આપણે આ નાખવાનું છે અંદર. જો ચવાણું મેન ભાગ આ તો ચવાણાનું શાક કેવું બને છે જોઈએ. સરસ ટેસ્ટી બેસ્ટી નાખી જો. હવે આને થોડી વાર આપણે ચડવા દેવાનું છે બે મિનિટ, એટલે થોડું પીગળી જાય તો મજા આવે ખાવાની એમ. થોડી કોથમીર નાખી દઈશું અંદર ઉપર. જો ધાણા બાણા નાખીને થઈ ગયું રેડી શાક આપણું. જો આવું થયું મસ્ત સરસ મજાનું. પહેલી વખત બનાવી જોઈએ જેવું ટેસ્ટ આવે. જો ડુંગળી પણ મોરાઈ જશે અને આપણે શાક પણ એ રેડી થઈ ગયું છે. આપણે બનાવીશું ચવાણાનું સબ્જી. મિત્રો, ચવાણાનું શાક કેવું લાગ્યું તમને? વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ. હવે મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.